ગુજરાતની અંદર સૌથી વધારે સૌરાષ્ટ્રનું રાજકારણ છે ખતરનાક અને રોમાંચક દર વખતે રહે છે. સૌરાષ્ટ્રના રાજકારણ ઉપરથી એ નક્કી થાય છે કે આગળના સમયમાં જે કોઈ પણ પક્ષ છે તે પોતાની સત્તા કઈ રીતે જમાવશે, અને સૌ કોઈનું ધ્યાન સૌથી વધારે હોય તો એ છે સૌરાષ્ટ્ર ઉપર. અને અત્યારે સૌરાષ્ટ્રની અંદર આપણે જોઈએ તો જબરદસ્ત રાજકારણ ગરમાયેલું છે, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે સૌરાષ્ટ્ર ઉપર કબજો જમાવવાની તૈયારીમાં છે. સૌરાષ્ટ્રની અંદર મુખ્ય ચાર ચહેરા છે, અલગ અલગ જગ્યા ઉપર ખેલ કરી રહ્યા છે, ભાજપને ક્યાંક આહવાન કરી રહ્યા છે. અને સૌથી વધારે જ્યારે ચાર ચહેરાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, એમાં સૌથી પહેલા આપણને ગોપાલ ઇટાલિયાની ખબર છે કે એઓ વિસાવદરની જે ચૂંટણી છે જીત્યા, હવે ધારાસભ્ય તરીકે એમના જે મત વિસ્તારના લોકોના કામ છે લઈને જાય છે, રજૂઆત કરે છે. પણ જે આ ચાર ચહેરા છે તે કઈ રીતે અત્યારે મેદાનમાં છે, આવનાર સમયમાં આ બધા શું કરવાના છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay news અને હું છું આપની સાથે રિદ્ધિ. આમ આદમી પાર્ટીએ વિસાવદરની બેઠક જીતી એ પછી મેદાનમાં ત્રણ મુખ્ય ચહેરાને ઉતાર્યા, અને જ્યાં ત્રણ મુખ્ય ચહેરા છે પોતાના મત વિસ્તારની અંદર ક્યાં ખેલ કરી રહ્યા છે, ભાજપને આડે હાથ લઈ રહ્યા છે, ભાજપના જે કૌભાંડો છે તે છતાં કરી રહ્યા છે, સામે પડ્યા છે અને ઘણા બધા મુદ્દાને લઈને તેઓ મેદાનમાં છે. સૌથી પહેલા તો આપણને ખબર છે કે ગોપાલ ઇટાલિયા ઘણા બધા આંદોલન કર્યા અને એ પછી જ્યારે વિસાવદરની ચૂંટણી આવી એટલે તેઓ ત્યાં ઊભા રહ્યા. પહેલા તેઓ આંદોલન કરી અને લોકોના જે પ્રશ્ન છે તે ઉઠાવતા હતા, પછી ધારાસભ્ય બન્યા એટલે હવે એક જનપ્રતિનિધિ તરીકે પોતાના મત વિસ્તારના પ્રશ્ન ઉઠાવે છે અને જ્યાં ભાજપ સરકાર છે તેમના કાન સુધી પહોંચાડે છે, જેથી કરીને સરકાર ધ્યાન આપે. બીજો ચહેરો છે રાજુ કરપડા, ઓબીસી ચહેરો, ખેડૂત આગેવાન તરીકેની છાપ ધરાવે છે. ત્રીજો ચહેરો છે પ્રવીણ રામ, આહિર સમાજમાંથી આવે છે, સમાજમાં સારી પકડ છે અને ઘેડ પંથકની અંદર પદયાત્રા શરૂ કરી છે, ઘેડ પંથકના પ્રશ્ન છે તે ઉજાગર કરવાનો પ્રયત્ન અત્યારે કરી રહ્યા છે. ચોથા છે brijraj solanki, કોળી સમાજમાંથી આવે છે, યુવા નેતા છે અને વારંવાર કુંવરજી બાવળિયાની સામે પડ્યા છે. કુંવરજી બાવળિયાની સામે મોરે મોરો દઈ દેવાની તૈયારીમાં તેઓ હોય છે. જ્યારે કોળી સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ સાથે અન્યાય થાય છે એટલે જે brijraj solanki છે મેદાનમાં આવે છે, કુંવરજી બાવળિયા છે તેમને એમની પાસેથી જવાબ માંગે છે અને પછી બંને વચ્ચે મોરે મોરાની વાત થાય છે. આપણે અવારનવાર સાંભળ્યું છે, એટલે કે કોળી સમાજના પ્રશ્નને લઈને તેઓ હંમેશા આગળ આવ્યા છે. બીજું છે પ્રવીણ રામ, અત્યારે જે આપણે જોયું કે 5 તારીખથી એમની જે પદયાત્રા શરૂ થઈ છે, ઘેડ પંથકના અલગ અલગ ગામડાઓમાં ફરી રહ્યા છે, જે ઘેડ પંથકની જે પરિસ્થિતિ છે એ સરકાર સુધી પહોંચાડવા માટે મહેનત કરી રહ્યા છે. એટલે કે ત્યાંના જેટલા પણ ખેડૂતો છે તેમની મદદે તેઓ આવ્યા છે, કારણ કે વર્ષો જૂની ઘેડ પંથકની પરિસ્થિતિ છે એટલે સરકાર ખાલી એટલું કહે છે, સાંભળે છે, જુએ છે, પણ કામ કંઈ નથી કરતી, એવા ઘણા બધા આક્ષેપો લાગ્યા. અને જે અત્યારે મારી પાછળ જે રાજુ કરપડા, જે આ ચહેરો તમે જોઈ રહ્યા છો, જે આ ચાર પ્રમુખ ચહેરામાંથી એક ચહેરો કે જેઓ ઓબીસી સમાજમાંથી આવે છે, ખેડૂત આગેવાન તરીકે, ખેડૂત નેતા તરીકેની છાપ ધરાવે છે. અને હવે તેઓ આવતીકાલે એ જે કિસાન મહાપંચાયત છે એમના જ વિસ્તારમાં થવાની છે, અરવિંદ કેજરીવાલ આવવાના છે. પણ હવે એ પણ જોવાનું છે કે 1987 પછી સૌથી મોટું ખેડૂત મહાપંચાયત છે, ખેડૂત જે મહાસભા છે તે થવાની છે. 35 વર્ષ પછી ખેડૂતો ફરી એક વખત ગુજરાતમાં ભેગા થવાના છે. આ સૌથી મોટું આંદોલન કહી શકાય કે જ્યારે આટલા બધા વર્ષો પછી ખેડૂતો એક સાથે એક મંચ ઉપર ભેગા થાય, ખેડૂતોના પ્રશ્ન બાબતે ભેગા થાય. અવારનવાર આપણે ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ સાંભળતા હોઈએ છીએ, તમારી સમક્ષ અમે મૂકતા પણ હોઈએ છીએ કે ગુજરાતના ખેડૂતોને આટલી સમસ્યા છે, ક્યારેક બિયારણ મળે છે તો વધારે ભાવ છે, ક્યારેક નકલી બિયારણ આપી દેવામાં આવે છે. અને અત્યારનો સૌથી મહત્વનો જે મુદ્દો છે, જે અમેરિકાથી જે કપાસ આયાત કરવામાં આવે છે એમના ઉપર તમામ ટેક્સ છે તે ક્યાંક નથી લેવામાં આવ્યા. એ આપણે એમની જાહેરાત સાંભળી, એટલે કે તમામ જે ટેક્સ છે તે નાબૂદ કરી દેવામાં આવ્યો છે. એટલે કે જે પણ વ્યક્તિને, જે પણ ઉદ્યોગપતિ છે, વેપારી છે, એમને જો કપાસ ખરીદવા હોય તો તેઓ અમેરિકાથી ખરીદી શકે છે અને એ પણ જે ભાવ છે એ જ ભાવમાં. એટલે સવાલ સીધો આવ્યો કે જો કપાસ છે અમેરિકાથી આયાત થશે તો પછી જે ગુજરાતના ખેડૂતો છે એ જેવો કપાસનું વાવેતર સૌથી વધારે સૌરાષ્ટ્રમાં થાય છે, તો પછી આ જે કપાસ છે એ કોણ લઈ જશે, કોણ ખરીદશે? એટલે આ સૌથી એક મહત્વનો પ્રબળ મુદ્દો છે. બીજો મુદ્દો છે કે દેવા માફીની વાત હોય, આવા ઘણા બધા મુદ્દાને લઈને રાજુ કરપડા મેદાનમાં છે. સિંચાઈનું પાણી સૌરાષ્ટ્રમાં જે ક્યારેક વારંવાર તકલીફ પડતી હોય છે ખેડૂતોને, જે નથી મળતું, એટલે એ મુદ્દો પણ કાલે ઉઠાવવામાં આવશે. વીજળી, જે મફત વીજળી આપવાની વાત છે અને એમની જ સાથે દિવસે વીજળી આપવામાં આવે, મફત વીજળી આપવામાં આવે, આ મુદ્દો પણ સૌથી વધારે મહત્વનો રહેવાનો છે. આ સાથે જ નકલી બિયારણ છે, તો નકલી બિયારણ બંધ કરવામાં આવે, જે વેચે છે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. આવા ઘણા બધા મુદ્દા છે તે લઈને કાલે અરવિંદ કેજરીવાલ તો હુંકાર કરવાના છે, પણ રાજુ કરપડાએ હુંકાર કર્યો છે કે આવો ગુજરાતના બધા જ ખેડૂતો એક સાથે ભેગા થઈએ. જ્યારે મહાપંચાયત ખેડૂતોની થવા જઈ રહી છે તો બધા જ પોતાના પ્રશ્ન ઉજાગર કરીએ. ફક્ત અહીંયા સૌરાષ્ટ્ર પૂરતી વાત નથી, આખા ગુજરાતની વાત છે. આખા ગુજરાતમાંથી ખેડૂતો આવો, કારણ કે જે વિસ્તારમાં તમે જશો એ વિસ્તારના ખેડૂતોની સમસ્યા અલગ હશે. સૌરાષ્ટ્રમાં કંઈક અલગ હોય, આદિવાસી વિસ્તારમાં કંઈક અલગ હોય, ઉત્તર ગુજરાતમાં સમસ્યા કંઈક અલગ હોય. એટલે બધા જ ખેડૂતો ભેગા થાવ, બધા જ એક સાથે હુંકાર ભરીએ, સરકારની સામે આવીએ અને સરકારને લલકારીએ. હવે જે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે કપાસની જે આયાત ઉપર જે તમામ ટેક્સ નાબૂદ કરવામાં આવ્યા છે એ હવે કામગીરી ચાલુ થઈ ગઈ છે, એટલે કે કપાસ આવવાનું શરૂ પણ થઈ ગયું છે. તો એમના પછીનો રસ્તો શું? હવે એ બંધ તો થશે નહીં, હવે જે ચાલુ કર્યું છે ચાલુ રહેવાનું છે, તો એમનો બીજો ઓપ્શન શું છે? તો કે ખેડૂતોને જે ગુજરાતની અંદર જે ટેકાના ભાવ મળે છે એ વધારવામાં આવે. જો 2000 મળતા હોય તો 2500 રૂપિયા કરવામાં આવે, જો સરકાર 2500 રૂપિયા આપતી હોય તો 3000 કરવામાં આવે, એટલે કે જેટલા આપે છે એમનાથી વધારવામાં આવે અને ઝડપથી જે સરકાર છે ખેડૂતો પાસેથી કપાસ ખરીદે.
કારણ કે વાવેતર બમણું થયું હોય છે, તો જ્યારે બહારથી કપાસ આવે છે તો પછી ગુજરાતના ખેડૂતોનો કપાસ કોણ લેશે તેવો સવાલ થયો. અને બીજી બાજુ જ્યારે સિંચાઈના પાણીની વાત હોય અને ટેકાના ભાવે વસ્તુ ખરીદવાની વાત હોય ત્યારે હંમેશા આપણે જોયું છે કે સરકાર ખાલી વાહવાહી કરે અને પછી પાણીમાં બેસી જાય. પણ હવે જ્યારે આ બધા જ મુદ્દાને લઈને રાજુ કરપડા મેદાનમાં છે અને આટલા બધા વર્ષો પછી એક મહાપંચાયત થવા જઈ રહી છે, ત્યારે સૌથી વધારે ખેડૂતોને અહીં આવવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, હુંકાર ભરવામાં આવ્યો છે. સામે પક્ષે ભાજપની સામે પણ રાજુ કરપડાએ બાહો ચડાવી છે અને ભાજપને પણ કહી દીધું છે કે આવનાર સમયમાં જો તમે ખેડૂતોનો નહીં સાંભળો તો પછી અહીંયાથી જોવા જેવી થશે. એટલે કાલનો દિવસ એ ક્યાંક અસર કરશે આવનારા રાજકારણમાં કે જો ખેડૂતોનું સાંભળવામાં ન આવ્યું તો આ 35 વર્ષ પછી એક મહાપંચાયત થઈ છે, તો આવનાર સમયમાં પણ આવી ઘણી બધી મહાપંચાયત થઈ શકે એમ છે અને જેમની સીધી જ અસર છે એ ભાજપ ઉપર થઈ શકે એમ છે. જ્યારે આમ આદમી પાર્ટી જે રાજુ કરપડાએ વાત કરી હતી કે અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, મહાપંચાયત થવાની છે, અને એ બાદ આપણે પણ જોયું કે આજે કોંગ્રેસમાંથી જે લાલજી દેસાઈ છે તેમણે પણ હુંકાર કર્યો. હવે તે પણ ખેડૂતો માટે મેદાનમાં આવવાના છે, ખેડૂતો માટે જનસભાઓ કરવાના છે અને એમણે પણ હવે નવા અભિયાનની શરૂઆત કરી દીધી છે અને શરૂઆત હવે ટૂંક સમયમાં થઈ પણ જશે. એટલે સવાલ એ છે કે હવે તમામ લોકોને એવું લાગી રહ્યું છે કે ખેડૂતોની સાથે ઊભા રહેવું પડશે. આમ આદમી પાર્ટીએ શરૂઆત કરવી અને પછી કોંગ્રેસે થોડું આગળ આવવું, એ પોતાની રીતે ખેડૂતો માટે લડશે. તો હવે કોણ નથી લડવાનું એ સ્વાભાવિક અહીંયા સ્પષ્ટ થયું કે ભાજપ, એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તે ભાજપની સામે ચડી અને ખેડૂતો માટે લડશે. હવે જ્યારે આવતીકાલે આ કાર્યક્રમ છે, તમામ ખેડૂતોને ચોટીલા આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે, મહાપંચાયત થવાની છે, તેમને લઈને રાજુ કરપડા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય કિસાન મિત્રો, હું આપનો રાજુ કરપડા. આવતીકાલનો દિવસ એટલે 7 સપ્ટેમ્બર, ભાદરવી પૂનમ અને રવિવારનો દિવસ આમ તો ગુજરાતના ખેડૂતો માટે ખૂબ મહત્વનો દિવસ છે. 35 વર્ષ પછી ગુજરાતમાં ફરી એક વખત ખેડૂત સંગઠિત થઈ રહ્યા છે. ખેડૂતોની પડતર માંગણીઓને લઈને ક્યાંક ને ક્યાંક સરકારે નિર્ણય લેવાનો હતો, એની જગ્યાએ પૈડા પર પાટું મારવાનું કામ કેન્દ્રની ભાજપ સરકારે કર્યું. ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોએ કપાસનો આ વખતે પૂરતો ભાવ મળવાની પૂરી શક્યતાઓ હતી, એ સમયે વિશ્વના દેશોમાંથી કપાસની ભારતમાં કોઈ નિકાસ કરશે અથવા ભારતના કોઈ વેપારિક ઉદ્યોગપતિ બહારથી કપાસની આયાત કરશે તો એના પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી ખેડૂતોને પૈડા પર પાટું મારવાનું કામ સરકારે કર્યું છે. આ સમયે ચોટીલાની અંદર સૌરાષ્ટ્રભરના ખેડૂતો એકત્રિત થવાના છે. 1987 પછી સરકાર સામે પડતર માંગણીઓને લઈને ખેડૂતો સંગઠિત થયા નથી, એવડી મોટી સંખ્યામાં ખેડૂતો સંગઠિત થવા જઈ રહ્યા છે. આ સંમેલનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલજી પણ ખેડૂતોની લડાઈમાં સહભાગી થવા પધારી રહ્યા છે. ગુજરાત પ્રદેશના નેતા ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા, હેમંતભાઈ ખવા, સાગરભાઈ રબારી, મનોજભાઈ સોરઠિયા, તમામ નેતાઓ ચોટીલા આવી રહ્યા છે. લડાઈ કોની છે? લડાઈ જગતના બાપની છે. પહેલી વખત 1987 પછી ખેડૂત મેદાનમાં ઉતર્યો છે. તમામ મિત્રોને એક વિનંતી કરીશ, છેલ્લા 8 વર્ષથી જ્યારે પણ તમે અવાજ ઉઠાવ્યો છે, જ્યારે પણ મને હાકલ કરી છે, ત્યારે હું તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો છું. આજે હું રાજુ કરપડા તમામ ખેડૂતોને હાકલ કરું છું. આવતીકાલે ટાઢ હોય, તડકો હોય કે બારે મેઘ ખાંગા થયેલો વરસાદ હોય, આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણે જગતના બાપ છીએ. આપણી તાકાત બતાવવાનો સમય પાકી ગયો છે. ત્યારે તમામને નમ્ર વિનંતી કરું છું, આવતીકાલે ચોટીલા પધારો. ભલે ગમે એટલો વરસાદ પડે, ભલે ગમે એટલી ગરમી પડે, આ બધાની વચ્ચે પણ ઐતિહાસિક ખેડૂત સંમેલનના તમે બધા સાક્ષી બનો. આપ સૌનો ફરી વખત આભાર માનતાની સાથે જય જવાન, જય કિસાન.
હવે સૌરાષ્ટ્ર ઉપર કબજો જમાવવાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. અલગ અલગ મત વિસ્તારમાંથી અલગ અલગ નેતાઓ લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ પ્રમુખ ચહેરા બનાવ્યા છે. brijraj solanki હોય, પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય કે પછી gopal italiya. gopal italiya ધારાસભ્ય તરીકે પોતાનું કામ કરી રહ્યા છે અને આ ત્રણ પોતાનો વર્ચસ્વનો જંગ કઈ રીતે સ્થાપિત કરી શકાય તે માટે મહેનત કરી રહ્યા છે. પણ જે આવતીકાલે મહાપંચાયત ખેડૂતોની થવાની છે, જેમાં ખેડૂતોને આહવાન કરવામાં આવ્યું છે આવવા માટે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.